ભરૂચ એસઓજીએ અંકલેશ્વરના જીતાલી ગામ પાસે આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ ફોર સ્થિત પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝના ગોડાઉનમાંથી મિક્સ સોલવન્ટ પ્રવાહી ભરેલ ત્રણસો ને ચોત્રીસ નંગ બેરલ મળી કુલ બાવીસ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમને ઝડપી પાડ્યો. ગુજરાત રાજ્યમાં વિવિધ જગ્યાએ બનેલ ભીષણ અગ્નિકાંડના બનાવો ફાયર સેફટીના અભાવે બનેલ હોય, જેના તકેદારી અંતર્ગત ભવિષ્યમાં આવી કોઈ ઘટના નહીં બને તે માટે રેન્જ આઈજી સંદીપસિંહ વડોદરા અને જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીઆઈ એ ચૌધરી સહિત અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના જીતાલી ગામ પાસે આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ ચાર સ્થિત પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝના ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સંતાડેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી મિક્સ સોલવન્ટ પ્રવાહી ભરેલ ત્રણસો ને ચોત્રીસ નંગ બેરલ મળી આવ્યા હતા. કુલ બાવીસ પોઈન્ટ પંદર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો હતો અને ફાયર સેફ્ટી સિસ્ટમ નહીં રાખી તેમજ એનઓસી નહીં મેળવી બેદરકારી દાખવી પોતાની અને અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમાય તેવી બેદરકારી ભર્યા કૃત્ય કરનાર જીઆઈડીસીમાં Golden પોઈન્ટ પાસે આવેલ રોયલ રેસિડેન્સીમાં રહેતા માધવરામ ઉર્ફે બબલુ રામકૃપાલ તિવારીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.